તાલુકાના દુધવા પ્રાથમિક શાળામાં આઠ શિક્ષકોની ઘટ પ્રાંત અધિકારીને લેખિત રજૂઆત કરાઈ છેલ્લા એક વર્ષથી અગિયારમાંથી આઠ શિક્ષકોની ઘટ હોવાથી હજુ સુધી કોઈ ભરતી ન થવાથી આખરે વાલીઓએ રજૂઆત કરી દુધવા પ્રાથમિક શાળામાં શિક્ષકોની ભરતી કરવા માટે માંગ કરી છે આમ સતત આઠ શિક્ષકોની ઘટ હોવાથી બાળકોને શિક્ષણ આપવું મુશ્કેલ બની ગયું છે બાળકોને પૂછતા જાણવા મળ્યું હતું કે એક આચાર્ય સિવાય બે શિક્ષકો છે જે બે વિષય ભણાવે છે પરંતુ બાકીના વિષયનું ભણતર પૂરું પાડે એવા કોઈ શિક્ષક નથી જેના કારણે હાલ આઠ શિક્ષકોની ઘટના કારણે અત્યારે બાળકો વગર શિક્ષકે ભણવા મજબૂર બન્યા છે જેમાં અત્યારે ધોરણ એકથી કરીને આઠ સુધીની બાળકોની સંખ્યા ત્રણસો દસ હોય અને એમાં પણ ત્રણ શિક્ષકો કઈ રીતે ભણાવે એ પણ એક મોટો સવાલ ઊભો થયો છે અત્યારે તો વાલીઓ દ્વારા લેખિતમાં રજૂઆત કરી માંગણી કરવામાં આવી છે પરંતુ આવનારા સમયમાં જો શિક્ષકોની ભરતી નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું એવી ચીમકી પણ ઉચ્ચારી હતી અહેવાલ ગોપાલ કે પૂજારા ભાભર અમારી શાળામાં શિક્ષકોની ઘટ છે એમ સરકારને એવી વિનંતી કરી છીએ કે અમારી શાળામાં શિક્ષકો કેટલા શિક્ષકોની ઘટ છે

તે તમે સાંભળો અમારી શાળામાં મારી શાળાનું નામ શ્રી દુધવા પ્રાથમિક શાળા છે અમારી શાળામાં હાલમાં માત્ર ત્રણ જ શિક્ષકો છે અને અમારી શાળાની શાળામાં શિક્ષકોની બહુ જ ઘટશે અત્યારે અમારી શાળામાં આઠ શિક્ષકોની ઘટશે અને તે તેમાં જ માત્ર ત્રણ જ શિક્ષકો છે તે કારણથી સરકારને મારી નમ્ર વિનંતી છે કે શિક્ષકો શિક્ષકોની ખત દૂર કરો અને શિક્ષકો મૂકો અત્યારે અમારે જ્યાં આઠ આઠ વિષયો અભ્યાસ કરવા માટે છે પણ તેમજ અત્યારે ફક્ત બે વિષય જ બે વિષયનો જ અભ્યાસ થાય છે તેમજ ચાર વિષય ગણિત વિજ્ઞાન અને ગણિત વિજ્ઞાન સંસ્કૃત અને સામાજિક વિજ્ઞાન આ ચાર વિષય ફક્ત તેમને જ રહે છે તેના કારણે અમારો અભ્યાસ પૂરો થાય તે માટે સરકારને અમારી નમ્ર વિનંતી છે કે આ શિક્ષકો મૂકો અને અમે તેમ તે તે બદલ અમે તે બદલ સરકારનો આભાર શાળામાંથી પ્રાપ્ત અરજી આપી છે અને અમારા વિધવા પ્રાથમિક શાળાની અંદર ત્રણ શિક્ષકો છે અને ત્યાં અમારે આઠ શિક્ષકોની ઘટ અને જો આઠ શિક્ષકો થોડા દિવસની અંદર પડતી નહીં થાય તો અમે ગાંધી જયંતિ માર્ગે આંદોલન કરીશું નામ અમર આજ રોજ જુદા ગ્રામ ગ્રામ પ્રાથમિક શાળામાં શિક્ષણની ઘટનાને લઈને વાલીગણ ભેગું થયું હતું અને આખરે વાલીઓએ એવો નિર્ણય લીધો કે સાડી ત્રણસો બાળકોની સામે ત્રણ જ શિક્ષક હાલમાં ફરજ બજાવી રહ્યા છે તો લગભગ આઠ શિક્ષકોની ઘટ મા એક પ્રમાણે આઠ શિક્ષકોની ઘટ છે તો એવો નિર્ણય લીધો કે પ્રાંત શ્રીને અને શિક્ષણ શાખામાં અરજી આપવા અત્યારે સોગમ મુકામે અમે આવ્યા હતા મારું નામ ગુમાનસિંહ સ્વરૂપસિંહ ચૌહાણ દુધવા આજે મેં દૂધવાથી બધા ગામવાલી વાલીઓ આવ્યા છીએ અને શિક્ષણની રજૂઆત કરવા માટે અમારે શિક્ષકોની ઘટ છે આજે આવેદન પર અરજી ચાલી છે અને રજૂઆત કરે છે જો હજી એનો કોઈ નિર્ણય નહીં આવે તો અમે આગળ ગાંધી જગ્યા માર્ગે જાશું અને આગળ મોટું આંદોલન કરશો કેટલા શિક્ષકોની ઘટ છે શિક્ષકો આઠ શિક્ષકોની ઘટ છે અમારે અત્યારે જ બાળકોનું ભણતર બગડી દે છે ઘરનાર નથી ને ઘાટનાય નથી આપનું નામ મારું નામ પ્રજાપતિ અર્થે ચ